Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા પાલિકાના પ્લોટમાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપો બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેનો સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો.
વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી રહ્યો છે, જે કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જ્યાં બની રહ્યું છે તેની આસપાસ તમામ રહેણાંક સોસાયટીઓ અને અપાર્ટમેન્ટ્સ આવેલા છે. Gunatit residency, Elegance Apple society, Bhagyalakshmi society, Gunatit residency two સહિત પંદરથી વધુ સોસાયટીઓ આવેલી છે, જેમાં હજારો નાગરિકો રહે છે અને રોજ અહીંયાથી અવરજવર કરતા હોય છે. ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અને સિટી બસ ડેપોથી પાંચસો મીટરના અંતરે ત્રણ મોટી અને બે નાની સ્કૂલો આવેલી છે, જેમાં ગાયત્રી સ્કૂલ, શાનેન સ્કૂલ, શૈશવ સ્કૂલ તેમજ બે નાના બાળકોની પ્રી સ્કૂલ આવેલી છે. રોજ સવાર સાંજ નાના બાળકો અને વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે અહીંથી અવરજવર કરે છે. તેમજ અહીંયા સ્કૂલ રિક્ષા, વાન, મિની બસ પણ સવાર બપોરે હોય છે. ત્યારે રહેણાંક અને ગીચ વિસ્તારમાં બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અન્ય સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે. ત્યારે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો. રહેણાંક વિસ્તારમાં બસ ડેપોને કારણે કોર્પોરેશન રહીશોને મોતના મુખમાં ધકેલવા માંગે છે. જો બસ ડેપો બીજા સ્થળે નહીં ખસેડવામાં આવે તો રહીશો મત નહીં આપીને ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે. આ ઉપરાંત એલિગન્સ એપલ ડુપ્લેક્સ પાસેના બાર મીટર ટીપી રોડ તરફ બસ ડેપોના એક એન્ટ્રી ગેટ તેમજ ત્રણ એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે, જેથી ભવિષ્યમાં બસ શરૂ થશે ત્યારે તમામ બસો આ જ રોડ પરથી અવરજવર કરશે અને જેને કારણે ભવિષ્યમાં મોટા પ્રમાણમાં અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. રહીશોની રજૂઆતને પગલે વોર્ડ નંબર દસના કોર્પોરેટર, સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય નીતિન ડોંગા સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને રહીશોને આશ્વાસન આપ્યું હતું.
વિરોધ કરવાનું કારણ એ કે અહીંયા આગળ જે ચાર્જિંગ સ્ટેશન સાથે સાથે અહીંયા આગળ એક સિટી બસ ડેપો બી બની રહ્યો છે. જે સિટી બસ બન ડેપો બનવાથી અહીંના રહીશોને તકલીફ પડશે અને જે બી એક્સિડન્ટ થશે એની જવાબદારી કોની? અને આ બાર મીટરના રોડ પર અહીંયા આગળ ચાર ગેટ બની રહ્યા છે, એ ના બનાવવા જોઈએ. જે આ ગેટ તમારે અઢાર મીટર રોડથી બનાવવા જોઈએ. જે આ કોર્પોરેશનવાળાએ જે નક્કી કર્યું છે એનો અમારે વિરોધ છે કે ભાઈ, તમે જે બી ગેટ બનાવો તો અઢાર મીટર રોડ પરથી બનાવો ને આ બાજુ ચાર્જિંગ સ્ટેશન સિવાય આપણે બસ ડેપો ના બનવો જોઈએ, જેનાથી કારણે બધા એના રહીશો ને એક્સિડન્ટ થાય ને મોતનો એ થાય. એટલે અમે માંગણી છે કે ડોગા મામાએ આપણે અમને અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, અહીં આગળ ખાલી ચાર્જિંગ સ્ટેશન બનશે, તમારો બસ ડેપો નહીં બને. તદુપરાંત અહીંયા આગળ બાર મીટર રોડ પર ચાર દરવાજા બી તમારે ગેટ નહીં બને, અમે અઢાર મીટરના રોડ પર બનાવીશું એવું આશ્વાસન આપ્યું છે. એ બદલ અમે ખૂબ ખૂબ આભાર એમનો.
Gotri વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન ડેપો સાથે સિટી બસ ડેપો અહીંયા બનાવવાની જાહેરાત કરી છે અને તેનું કામ પૂરજોશમાં ચાલી પણ રહ્યું છે. અને આજે રહીશો દ્વારા બધા ભેગા થયા અને આ સિટી બસ ડેપો અને ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા ન બનવો જોઈએ તેવી અમારી માંગણી છે. અમે આ બસ ડેપોનો વિરોધ કરી રહ્યા છે. આજે પોસ્ટર સાથે અમે દેખાવો કર્યા, ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક આ દેખાવો અમારા હતા અને અમારી માંગણી એટલી જ છે કે સિટી બસ ડેપો કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીશો, અહીંયા જે લોકો રહે છે તેમને ખૂબ મુશ્કેલી વેઠવી પડશે. કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને લાગી રહ્યું છે. અમારું જીવન અંધકારમય બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે, કારણ કે બાર મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી. જે અમને જાણકારી મળી છે કે અગાઉ સિટી બસ ડેપોનો જ્યારે પ્લાન મંજૂર થયો ત્યારે અઢાર મીટરના રોડ પર ગેટ બનાવવાના હતા, પરંતુ કયા વ્યક્તિના કહેવાથી, કયા નેતાના કહેવાથી, કયા અધિકારીના કહેવાથી આ ગેટ બદલવામાં આવ્યા તેનો ખુલાસો કોર્પોરેશને કરવો જોઈએ. અમને એવી પણ ઇન્ટરનલ માહિતી મળી છે કે અઢાર મીટરનો એક રોડ છે, ત્યાં એક બિલ્ડરની સાઇટ બની રહી છે અને તે સાઇટમાં કોઈ મોટા નેતાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને તે નેતા નથી ઈચ્છતા કે તેમના અઢાર મીટર રોડ પર બસો દોડે, કારણ કે જો ત્યાં બસ દોડશે તો તેમની સાઇટના મકાનો નહીં વેચાય અને તે ડરના કારણે તેમને બાર મીટર રોડ પર ચાર ચાર ગેટ શિફ્ટ કરી દીધા. એટલે અમારી એક જ માંગણી છે કે બસ ડેપો અહીંયા ન હોવો જોઈએ, બીજી જગ્યાએ ખસેડવામાં આવે, કારણ કે અહીંયા પાંચ પાંચ સ્કૂલ છે, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રોજ સવાર સાંજ બપોરે અહીંયાથી પસાર થાય છે. જો કોઈ અકસ્માતમાં મૃત્યુ પામશે તો કોણ જવાબદારી લેશે તે સવાલ અહીંયાના નાગરિકો પૂછી રહ્યા છે કોર્પોરેશનને. અને અમારી એક જ માંગ છે અને આ માંગ જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે કાયદાકીય લડત લડવા માટે પણ તૈયાર છે.
હું સૂર્યકાંત મોચી ગુણાતીત રેસિડેન્સીમાં રહું છું. અત્યારે ગુણાતીત રેસિડેન્સીમાં બાર ફ્લેટની અંદર, બાર ટાવરની અંદર ચારસો ચાળીસ મકાનો છે. તદુપરાંત ગુણાતીત રેસિડેન્સી નંબર ટુ, તદુપરાંત એલિગન્ટ એપલ અને હજુ બી ઘણા બધા મકાનો બનવા જઈ રહ્યા છે. હવે આ આ જગ્યાએ જો ડેપો બને તો એ ઘણા વિદ્યાર્થીઓ બી સવારે સવાર છ વાગ્યાથી વાહન ચાલુ થઈ જાય છે, તો ઘણા અવર જવર ચાલુ હોય છે. તે ઉપરાંત નાગરિકોની અવર જવર પણ આ રોડ પરથી જ થાય છે. પેલી બાજુનો રોડ અમારો ચાલે એવો છે જ નહીં. એટલે આના આ બાર ફૂટનો રોડ, બાર મીટરનો રોડ છે, તો આ આ બાર મીટર રોડ પર જો આ અહીં ગાડી ઇલેક્ટ્રિસિટીનું વાહન એક્ઝિટ દરવાજા બને, ગેટ બને, તો we strictly oppose this this type of work. It would be immediately stop. And the, the, as per plan, there is a gate for eighteen meter road, and now it is shifted to twelve meter road. How it can be possible? And it, your plan is showing that the, it would be on eighteen meter road. Now it is, it is shifted to twelve meter road. How it, it, it was possible? So it, your plan could be changed accordingly. And as Nitin Bhai, Nitin Bhai Patel has appeared to keep the gate from twelve to eighteen meter road, it will be in return, return or it will be return. And I am, I, if this, this is not done, we will oppose by giving Avedan Patra and by uh, uh, Hartal Gandhi Chija Marg we will go.
અમારી રજૂઆત એ છે કે ભાઈ, અહીંયા રેસિડેન્શિયલ એરિયા છે. રેસિડેન્શિયલ એરિયામાં ઘણી બધી પબ્લિક અવર જવર કરતી હોય છે, પ્લસ સ્કૂલ વાન આવતી જતી હોય છે, તો ભવિષ્યમાં જો બસ આવશે તો ઘણી તકલીફ પડશે. અને મેઇન એ છે કે ભાઈ, અઢાર મીટરના રોડ પરથી એન્ટ્રી થવી જોઈએ, કારણ કે બાર મીટરના રોડ પર જો એન્ટ્રી થશે તો ઘણી બધી પબ્લિક અવર જવર થશે, એમાં અકસ્માત પણ થવાના ચાન્સીસ વધારે છે. તો અમારી રજૂઆત એ છે કે ભાઈ, તમે અઢાર મીટરના રોડ પર એન્ટ્રી ગેટ બનાવો, ના કે બાર મીટરના રોડ પર.
શું કહેશો, હવે કઈ રીતે રજૂઆત કરશો? આજે તો અહીંયા બધા ભેગા થઈને વિરોધ કરી રહ્યા છો, હવે કયા પ્રકારની રજૂઆત રહેશે?
અત્યારે સોસાયટીમાં બધાએ ભેગા થઈને વાત કરી છે.
અમે બધા સોસાયટીના બધા ભેગા થઈને રજૂઆત કરી છે અને કોર્પોરેટરને પણ અમે રજૂઆત કરવાના છે, આવેદન આવેદનપત્ર આપવાના છે કે ભાઈ, જો આનાથી પણ નહીં થાય તો પછી આગળ અમે કલેક્ટરની કચેરીએ તમે આવેદનપત્ર આપીશું.
જરૂર. આમાં એકચ્યુઅલી એવું છે કે ચાર્જિંગ સ્ટેશન અહીંયા આગળ બનશે તો ટ્રાફિકની પહેલેથી ઓલરેડી સમસ્યા છે જ. અમારે બાર મીટર રોડ પર એ લોકોએ ચાર સામતા ગેટ આપી દીધા, એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો. પ્લસ અહીંયા આગળ બસ ડેપો આવે છે, એની એ લોકોએ એમના નકશાની અંદર એક માંગણી કરી હતી, એ એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો. સ્થાનિક કોર્પોરેટર નીતિન ડોંગા સાહેબ જાતે આવ્યા, એમણે સમજાવ્યું અને અમારો વિરોધ એમણે સાંભળ્યો અને એના પછી એમણે બાહેદારી અમને આપી છે કે આ અહીંયા આગળ આવેલા ચાર ગેટ હટાવશે અને અહીંયા આગળ કોઈ બસ સ્ટેશન નથી આવતું, અહીંયા આગળ ચાર્જિંગ પોઈન્ટ જ છે. એ બાહેદારી અમને આપી છે ને એ જો બાહેદારી આપ્યા પછી અને એ વસ્તુ નહીં થાય તો અમે અમારી કાર્યવાહી આગળ કરીશું. બાકી સાહેબશ્રીએ જે અમને સમજાવ્યું છે એ હિસાબે તો અમને એવું લાગ્યું કે ચલો વાંધો નહીં, અને એમણે અમને સપોર્ટ પણ કર્યો.
શું કહેશો, કયા પ્રકારની તકલીફો લોકોને સહન કરવી પડશે જો ચાર્જિંગ સ્ટેશન બનશે?
ચાર્જિંગ સ્ટેશન મૂકે તો અહીંયા આગળ તો એકચ્યુઅલી એવું છે ને કે રેસિડેન્શિયલની અંદર જે અમારે લગભગ પંદર એક જેવી સોસાયટી છે, એમાં લગભગ બારસો જેવા મકાન છે અને એમાં લગભગ પંદરથી વીસ હજાર પબ્લિક અહીંયા આગળ રહે છે. અને સવારમાં લગભગ સોથી દોઢસો વાન અહીંથી કન્ટિન્યુ સામને સામને ગુજરતી હોય, કારણ કે એક જ રસ્તો છે અમારે આ જવાનો, પાછળ રસ્તો જ નથી, અમારે પાછળ રસ્તો બંધ છે. એ મેઇન રોડ એક જ છે અને આ જ રોડ પરથી જવાનું આવવાનું, બરાબર છે. અને આ લગભગ સમજો કે બહુ બધો સાતસો મીટરનો રોડ છે, સાતસો મીટરના રોડ પર જ ચાર ગેટ આપે, પ્લસ એ લોકોની બસ આવે, અમારા વાહન આવે, રિક્ષાઓ આવે, સવારની વાહનો આવે. આ રોડનું જે ટ્રાફિક નુકસાન થાય ને કાલ ઉઠીને નાના છોકરાઓ, ત્યાં તો બધા નાના નાના જ છે, સાયકલ શીખતા બી કોઈ એક્સિડન્ટ થઈને મરી જાય તો કોઈ એની જવાબદારી લેશે નહીં કોર્પોરેશન. એ એના લીધે આજે અમે આ બધા સોસાયટીવાળાએ મળી અને નિર્ણય લીધો કે જે કામ અત્યારે થઈ રહ્યું છે, જે અમે ભવિષ્યમાં નથી કરી શકવાના, એ આજે અમે અટકાયત કરી અને કોર્પોરેશનને જાણ કરી અને જાગૃત કર્યા છે અમે.